ગોપાલનગર સોસાયટી ખાતે આવેલા વિઘ્નેશ્વર મહાદેવ મંદિરની પ્રથમ સાલગીરી નિમિત્તે ભક્તિભાવપૂર્વક ઉજવણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ પ્રસંગને અનુસરી આજે કથા સ્થળે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું તેમજ વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આગામી 9 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન છે. આ કથા આયોજન પાછળનું મુખ્ય ધ્યેય આજના મોબાઈલ યુગમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મના મૂલ્યોનું જ્ઞાન ખાસ કરીને યુવાનોમાં પ્રસરાવે તેવો છે, જેથી યુવાનો મોબાઈલના મોહમાંથી બહાર આવી ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં જોડાય. આ 7 દિવસીય કથામાં પરમ પૂજ્ય લલિતજી પોતાના મધુર કંઠથી શિવ મહાપુરાણ કથાનું રસપાન કરાવશે. લોકોમાં ધર્મ જાગૃતિ ફેલાય તે હેતુસર કથાકાળ દરમિયાન 11,000 રુદ્રાક્ષ મફત વિતરણ કરવાનો લક્ષ્યાંક પણ રાખવામાં આવ્યો છે. કથાના સમાપન પ્રસંગે મહાયજ્ઞ તથા વિશાળ ભંડારાનું પણ આયોજન કરવામાં આવશે. આ સમગ્ર આયોજનથી વિસ્તારમાં ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિભાવનો માહોલ સર્જાયો છે.
હું વિશ્વનાથ પાટીલ. આજ રોજ 16/1/2026ના રોજે અમે કથાનું આયોજન માટે સાફ સફાઈ કરવા જઈ રહ્યા છીએ. અમારો કથાની તારીખ 9/2/2026ની તારીખ રાખવામાં આવેલી છે અને પૂર્ણાવતીની તારીખ છે 15/2/2026. ત્યાં સુધી અમારે ભવ્ય કથાનું આયોજન કરવામાં આવેલ છે, જેથી અમારે શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન છે અને 11,000 રુદ્રાક્ષનું ફ્રીમાં વિતરણ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જેથી સૌ ભવ્ય ભક્તોને આમંત્રણ આપીએ છીએ અને સૌએ મોટી સંખ્યામાં પધારવાનું છે.
કથા કરવા કોણ આવવાનું છે?
કથા કરવા માટે અમારા પરમ પૂજ્ય પંડિત શ્રી લલિતજી નાગર સેંધવાવાળા આવવાના છે. એમની કથા લગભગ 238મી કથા છે અને આપણે ત્યાં 239મી કથા થવાની છે અને એમને સાંભળવા માટે તમને સૌને આમંત્રણ છે. અને મિત્રો, આ કથા એવી અમારા મંદિરની સાલગીરા છે કે પહેલી સાલગીરા છે અમારા વિઘ્નેશ્વર મહાદેવજીની, તો તેના માટે સૌ મિત્રોને વિનંતી છે કે તમે ભવ્ય સંખ્યામાં પધારજો અને આવજો.
તન મન ધનથી.
વિઘ્નેશ તન મન ધનથી વિઘ્નેશ્વર મહાદેવ કી જય.